હું એક સૂત્ર બોલાવીશ આજે સવારે મહુવા સુરત જિલ્લાના મહુવા મીટિંગ કરી ત્યારબાદ ચીખલી મીટિંગ કરી ને અત્યારે વલસાડના નાના આપણે મીટિંગ કરી રહ્યા છે ત્યારે આ કાળો કાયદો શું છે બધાને જ ખબર છે ખબર છે ને બધાને પરંતુ કાલથી એટલા બધા ફોન આવવા લાગ્યા કે અત્યારે હાલ પૂરતો મોકૂફ રાખવામાં આવે છે એનો મતલબ શું હાલ પૂરતો મોકૂફ એટલે અત્યારે બંધ અને પછી બે હજાર ચોવીસ ના ઇલેક્શન પછી પાછો લાગુ કોઈ કાયદો લોકસભામાં પસાર થાય લોકસભામાં જ એ રદ થાય કાયદો પસાર કરતી વખતે કોણ ભાષણ આપતું તું જોયું તમે કોણ તો એ રદ કરવાનું કોને પણ એમણે કઈ બોલ્યા એમનો વિડીયો જોયો કે સાહેબ મન કી બાત કરી ડ્રાઈવર કી બાત તો કરી નથી કરીને તો આપણી પાસે રદ થવા માટેનું કોઈ પણ એવું નેતાઓ તરફથી કોઈ પણ આપણને રદ કરવા માટેની વાત નથી કલ્પેશભાઈ જે વાત કરી પાર તાપી नर्मदा रिवર લેક પ્રોજેક્ટ તેમાં પણ ચાર રેલી કરી ત્યાર પછી કેટલાક નેતાને આગળવાનો એમ કીધું હાલ પૂરતો મોકૂફ કરીએ છીએ અમે એમ કીધું અમારું આંદોલન ચાલુ રહેશે જ્યાં સુધી તમે એને રદ ના કરો ત્યાં સુધી અને છેલ્લે પંદર રેલી કરી એટલે રદ કરી આપણે પણ આમાં આજ કરવાનું છે આપણા ડ્રાઈવરે શું ભૂલ કરી હોય શું ભૂલ ના કરી હોય તે સરકારે જોવાનું નથી એમને સાત લાખ રૂપિયા જોઈએ છે એમને દસ વર્ષની સજા તમને કરવી છે ડ્રાઈવર કોણ હોય એસટી એસસી ઓબીસી માઇનોરિટી એ જોઈને કોઈ બીજોય ડ્રાઈવર તમને પગાર કેટલો મળે દસ પંદર કે વીસ હજાર રૂપિયા એટલા જ મળે ને કે પચાસ હજાર આપે સરકારે લોકસભામાં એવો કાયદો બનાવવો જોઈએ કે અકસ્માત થાય અને ડ્રાઈવરને કંઈ થાય તો એને પાંચ લાખ રૂપિયા આપે તો એના પરિવાર ને પચીસ લાખ રૂપિયા આપે એવો સરકારે કાયદો બનાવ્યો પરંતુ આ સરકાર આપણા જેવા નાના લોકોની નથી આ સરકાર ઉદ્યોગપતિઓની છે ઉદ્યોગપતિનું કેટલા કરોડ દેવું માફ કરવાનું એ આ સરકાર કરે છે તમે તમારા ઘરના માટે માલ સામાન લઈ જાઓ કે શાકભાજીની તમે ડ્રાઇવિંગ કરતા હોય ટ્રક ચલાવતો હોય રેતી કપચી ચલાવતા હોય કે તમે મેડિકલ નો કઈ સામાન લઈ જતા હોય દૂધ લઈ જતા હોય ઘર માટે લઈ જાય કે લોકો માટે લઈ જાય તમે જો નહીં લઈ જાય તો શું કરે કોણ લઈ જાય સરકાર લઈ જાય કોરોનાના સમયમાં મેડિકલ નો સામાન અથવા ઓક્સિજન સિલિન્ડર વાપી થી લાવવાનો હોય તો કોણ લાવતું હતું ડોક્ટર લાવતા હોય ડ્રાઈવર નહીં લાવે ડોક્ટર લાવતા હતા કે ડ્રાઈવર ડ્રાઈવર લાવતા હતા ને કોરોનાનો સામાન દવાઓ લાવવાની હોય તો કોણ લાવતું હતું શાકભાજી શહેરોમાં પહોંચાડવાની હતી કોને પહોંચાડેલી રેતી કપચી પહોંચાડવાની કોને પહોંચાડેલી દૂધ ઘર ઘર સુધી પહોંચાડીને ચા પીવડાવી કોને લીધે તો કોરોનાના સમયે ચાંદના જોખમે તમે કર્યું અને કોરોના ઓરિયસ બીજા ભયના ક્યુ ને અરે આ સરકારે નાના લોકોનું જોવાનું જ નથી આપણે કોઈ ટ્રક માલિક ના વિરોધી નથી ટ્રક માલિક પણ આપણું આપે છે એ પણ માલિક છે અને માલિકે પણ સમજવું જોઈએ કે ડ્રાઈવર વગર તમારી ટ્રક ની ચલાવે એટલે અમે પણ તમારું પેટયું રડી આપવામાં રોડ પર ગાડી ચલાવવું એટલે કઈ નાનું સૂનું કામ નથી મોતને હાથમાં રાખીને ચાલવાનું કામ છે અને એ તમે કરો છો

અરે ભાઈ તમે કાયદો એવો હું કામ લાવે કે મને ને કલ્પેશભાઈને ને ચાન્સ મળે તમે હિતો હટ કાયદો લાવો કે ભાઈ ડ્રાઈવર ના હિતમાં અમે કાયદો લાવીએ છે એની આંખ ફૂટી જાય એ ડ્રાઈવિંગ કરતો એના અકસ્માત થાય તો અમે એને 5 લાખ આપશું એનો એક પગ તૂટે તો 10 લાખ આપશું એ મરી જાય તો એના પરિવારને 25 લાખ આપશું અમે સરકારને હાથ પેરાવવા માટે તૈયાર છીએ અમારે વિરોધ કાર્ય કરવો પડ્યો કે અમારા લોકો સાથે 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 નાના વર્ગ અન્યાય થતો હોય અને એ અન્યાય વિરોધમાં આનંદ પટેલ કલ્પેશ પટેલ નહીં આવે એવું બનવાનું નથી અને મગજમાં પોલીસ નો કે સરકાર નો ડર રાખશો નહીં અને કોઈ નો ડર રાખવાનો હોય ને તો આપડી મીટીંગમાં આવવાનું પણ આપણે આપણું ખાતા છે મહેનતનું ખાતા છે ખોટું કરતા નથી અમે સોળ જેટલી રેલીઓ કરી કોઈ પણ જગ્યાએ કાકરી ચારો થયો નથી કોઈ પણ જગ્યાએ કોઈની ચંપલ પણ ચોરાઈ નથી અને કોઈને પણ હાનિ થઈ નથી માત્ર એક જગ્યાએ ગાંધીનગરમાં પાકીટો ચોરાયા એટલે આપણા લોકો કોઈ ચોર નથી

ડ્રાઈવરોની સાથે અમે છે વાહન ચાલકોની સાથે અમે છે અમે તમને અન્યાય સહન કરવા નહીં દેશું પરંતુ 8 તારીખ સુધી કોઈ એક કોઈ જગ્યાએ કોઈ કાકરી ચારો કરવાનો જરૂર નથી કોઈને નુકસાન કરવાની જરૂર નથી અને કોઈ પણ ટ્રક ડ્રાઈવર આપણા જ ભાઈઓ છે એને કઈ હાનિ થાય એવું પહોંચાડવાનું નથી આપણે સરકારને અલ્ટિમેટમ આપીએ છીએ 8 તારીખે જો તમે અમને આ કાયદો પાછો નઈ ખેંચી આપે તો અમે ચક્કાજામ કરીશું કરીશું ને કરીશું સમય થઈ ગયો છે વાલોડ પણ જવાનું છે એટલે હું મારી વાણીને વિરામ આપું છું ફરી એકવાર લડેગે સૌને જય જોહાર જયારે